ફરી એક નવો દિવસ ને નવા લોકેશન સાથે આપણે જવાનું હતું શૂટિંગમાં. તો જય દ્વારકાધીશ મિત્રો, ફરીથી સ્વાગત છે તમારું એમજી સ્ટુડિયોની આઈડી ઉપર. તો આજે જવાનું હતું આપણે શૂટિંગની અંદર. તો સવારમાં ટાઈટ હતી તો પેક બુક થવું જરૂરી હતું, નકર પછી શરદી આટો લઈ જાય. તો સવારમાં વ્યૂ જોતા જોતા નીકળી ગયા અને સવારમાં તો પહેલા આપણે જોઈ ચા પાણી. તો અમરેલી આપણે હોલ્ટ લઈ લીધો ને પી લીધા આપણે દર્શિલભાઈ સાથે ચા પાણી ખેટલા આપવાના અને ત્યાંથી ફરીથી આપણે નીકળી ગયા પાછા આપણા મંજિલ તરફ.
મનોરથ જીવ તું માલી રે માયા રે.
અહીંયાથી માત્ર 40 કિલોમીટર દૂર હતું આપણું લોકેશન. ત્યાં તો રસ્તામાં ફાટક બંધ હતું ને આવી ગઈ ટ્રેન, પણ આપણે થોડોક વેઇટ કરી લીધો ને ફરીથી નીકળી ગયા આપણે મંજિલ તરફ.
જીવ તું અધીરો ને વ્યાકુળ થઈને પામીને કશું નહીં જીવ.
ગામની અંદર પહોંચી ગયા અને જોયું ત્યાં તો વડલાની હેઠે સરસ મજાના વડીલો હુવાણ કરતા હતા અને આજે આપણે વાના રસમનું શૂટ કરવાનું હતું. તો સરસ મજાનું આવું ડેકોરેશન હતું. તમે કમેન્ટ કરી દેજો ડેકોરેશન કેવું તમને લાગ્યું એ. સાથે સાથે આપણે વરાજાનું થોડુંક સોલો શૂટ પણ લઈ લીધું અને ફાઇનલી થઈ ગયું તો આપણું પેકઅપ અને સરસ મજાનું એવું શૂટ કમ્પ્લીટ કરીને આપણે નીકળી ગયા હતા આપણા ઘર તરફ. આ વ્લોગનું રિઝલ્ટ તમને જોવા મળશે એમજી સ્ટુડિયો સ્કાય.